25 જૂન 2025, માત્ર એક વસ્તુ ખાધી ને બીજા જ દિવસે ઘરમાં ધનલક્ષ્મી આવી ગઈ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલ ગજનાબને સ્ટોરીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ અમે બનાવી નથી રહ્યા, પણ 144 વર્ષ પછી આવો અવસર આવ્યો છે. દર વર્ષે અમાસ આવે છે, પણ આ વર્ષની જેઠ મહિનાની અમાસ એવડી દુર્લભ છે કે તેવું યોગ ફરી આવવાની શક્યતા નથી. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે જો તમે એક ખાસ વસ્તુ ખાશો તો તમારા ઘરમાં એવી સંપત્તિ અને શાંતિ વસે છે કે ઘરના દરવાજા પરથી લઈને રાંધણઘર સુધી આનંદ જ વહેતો રહે. જેઠ મહિનાની અમાસ એવો દુર્લભ દિવસ છે જ્યાં તમે કેવળ એક વસ્તુ ખાઈને તમારા ઘરમાં પૈસાની ધાર વહાવી શકો છો. પણ જો એ ભૂલથી પણ ન ખાધું તો આખું વર્ષ મુશ્કેલીમાં વીતી શકે છે. ઘણા લોકો માત્ર એક નાની ભૂલથી વર્ષો સુધી દુઃખ અને નુકસાન સહી લે છે અને પછી જીવનભર પસ્તાવે છે. આ વિડિયો જોવું છે આખો, કારણ કે આજે તમે જાણશો શું ખાવું એ ખાસ વસ્તુ, શું નહીં ખાવું એ ભૂલ કે જેના કારણે દેવી લક્ષ્મી નારાજ થાય, અને શું આપશો એવું દાન કે જેના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ વસે. સંપૂર્ણ રીતે આ જાણકારી એવી છે કે જો તમે આજે સમજી લેશો તો તમારું નસીબ બદલાઈ શકે છે. વિડીયોને વચ્ચે છોડનાર અનેક લોકો જીવનમાં સાફ નસીબ ગુમાવે છે. તમે એમાં એક નહીં હોવો, સાચું? તો કરો એક લાઈક, લખો કોમેન્ટમાં જય માં લક્ષ્મી, અને હવે ચાલો આગળ વધીએ. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે હિન્દુ કેલેન્ડર અનુસાર દર મહિનાની અમાસ પોતાનું એક વિશિષ્ટ મહત્વ રાખે છે. પરંતુ જેઠ મહિનાની અમાસ એ ખાસ એવા કારણે છે કે આ દિવસે કરવામાં આવતી દરેક ધાર્મિક વિધિ, ઉપવાસ, દાન અથવા પૂજન એનું ફળ અનેક ગણું વધારે મળે છે. શાસ્ત્રોમાં લખાયું છે કે જે ભક્ત આ દિવસે પવિત્ર ઉદ્દેશથી નમ્રતાપૂર્વક ઉપવાસ કરે છે તે ભૂતકાળના પાપોથી મુક્તિ પામે છે અને ભગવાન વિષ્ણુ તથા માતા લક્ષ્મીનો કાયમી આશીર્વાદ મેળવે છે. હવે વાત કરીએ 2025ની જેઠ મહિનાની અમાસના ખાસ યોગની. પંચાંગ અનુસાર આ વર્ષે આ તિથિ 24 જૂન સાંજે 6 વાગ્યા વાગ્યા અને 59 મિનિટે શરૂ થાય છે અને 25 જૂનના રોજ સવારે લગભગ 4 વાગ્યા સુધી ચાલે છે. ઉદયતિથિ મુજબ પૂજા અને વ્રત માટે યોગ્ય દિવસ 25 જૂન બુધવાર છે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:30 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી છે અને અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગીને 7 મિનિટથી બપોરે 12 વાગીને 54 મિનિટ સુધી રહેશે, જે બંને સમય શુભ કાર્ય માટે શ્રેષ્ઠ છે. વિશેષ વાત એ છે કે આ વર્ષે એક એવો દુર્લભ યોગ બને છે જે આખા 144 વર્ષમાં માત્ર એક જ વાર થતો હોય છે. આ દિવસે બુધવાર, અમાસ અને જેઠ મહિનાની સંયુક્ત ઉર્જા મળીને એટલો શક્તિશાળી ચમત્કારિક સમય બનાવે છે કે જેના દ્વારા ભક્તો પોતાના ઘરમાં સ્થાયી સમૃદ્ધિ અને શાંતિ માટે પ્રાર્થના કરે તો તરત ફળ મળે છે.
એવું પણ માનવામાં આવે છે કે આ દિવસે દેવલોકના દ્વાર પૃથ્વી પર ખુલે છે અને જો તમે શાંતિથી સમર્પણપૂર્વક એક સચોટ કર્મ કરો તો દેવીઓ દેવતાઓ સીધા આશીર્વાદ આપે છે. ઘણા શાસ્ત્રોમાં લખાયું છે કે જેઠ અમાસ એ પિતૃદોષ નિવારણ, ધન પ્રાપ્તિ, ગ્રહ શાંતિ અને ઘરગથ્થુ સુખ માટે શ્રેષ્ઠ દિવસ છે. ખાસ કરીને જો તમારા જીવનમાં અચાનક ખર્ચ વધી ગયો હોય, ધંધામાં ઘાટો પડતો હોય અથવા ઘરમાં શાંતિ ન હોય, તો આ તિથિ તમારું નસીબ બદલવાનો અવસર બની શકે છે. મિત્રો, આમ તો દર મહિને અમાસ આવે છે, પણ આ 25 જૂન 2025 એ એવો દિવસ છે જ્યાં આકાશ તત્વ અને ભૂતકાળની કૃપાઓ પૃથ્વી સાથે જોડાય છે. તો જો તમે આ ખાસ દિવસે માત્ર થોડીક સાચી ચીજ કરી લેશો તો તમારું વર્ષ શુભતાથી ભરાઈ શકે છે. મિત્રો, અત્યાર સુધી તમે જાણ્યું કે જેઠ મહિનાની અમાસ 144 વર્ષમાં એકવાર આવતી શક્તિશાળી તિથિ છે. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ એ એક ચીજ વિશે જે તમે 25 જૂન 2025ના રોજ બ્રહ્મ મુહૂર્ત પછી જરૂરથી ખાવા જેવી છે. અને આ કોઈ પણ ચીજ નથી, પણ એ છે ગોળ અને તલ. હા, તમે સાચું સાંભળ્યું, ગોળ અને તલના લાડુ અથવા મિશ્રણ. આ બંને વસ્તુઓનો એકસાથે સેવન કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમે ઈચ્છો તો થોડું ગોળ અને થોડું તલ એકસાથે મિક્સ કરીને ખાઈ શકો છો અથવા લાડુ તરીકે પણ લઈ શકો છો. શાસ્ત્રો અનુસાર ગોળ એ દેવી લક્ષ્મીનું પ્રિય ભોગ છે અને તલ ભગવાન શિવને અતિપ્રિય છે. જ્યારે તમે આ બંનેનો ભોજન બ્રહ્મ મુહૂર્ત પછી શાંતિપૂર્વક કરો છો, ત્યારે આ બંને દેવતાઓનો આશીર્વાદ તમને સીધો મળે છે. એવું પણ કહેવાય છે કે ગોળ અને તલ સાથે લેવાતું ભોજન ઘરમાં ધનવર્ષા, શાંતિ અને તંદુરસ્ત જીવન માટે દ્વાર ખોલે છે. આ દિવસ ખાસ કરીને શક્તિપ્રદ યોગમાં બને છે, એટલે તમારું આ કાર્ય માત્ર ભોજન નથી, એ છે એક ધાર્મિક અનુષ્ઠાન જે તમારી નસીબની દિશા બદલાવી શકે છે. જો તમે ફક્ત નાસ્તામાં થોડું ગોળ અને તલ લો અને શાંતિથી ભગવાનને સ્મરણ કરીને જમો, તો તમારું ભક્તિફળ અદ્વિતીય બને છે. અને ખાસ યાદ રાખો, આ ચીજને ખાવા માટે શુભ મુહૂર્તમાં જ ભોજન લેવું છે. સવારે 4:30 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્ત ચાલે છે અને તે પછીનું અભિજીત મુહૂર્ત બપોરે 12 વાગીને 7 મિનિટથી બપોરે 12 વાગીને 54 મિનિટ સુધી છે. આ બંને સમય શ્રેષ્ઠ છે આ ખાસ વસ્તુ ખાવા માટે. જો તમને આજે સુધી ઘરમાં આવક રોકાઈ ગઈ હોય, પૈસાની તંગી રહેતી હોય કે પરિવારની શાંતિ તૂટતી હોય, તો આ એક નાનું કાર્ય તમારા માટે મોટું પરિબળ બની શકે છે. માત્ર થોડું ગોળ અને તલ, સાચા મનથી, સાચા મુહૂર્તે અને એ પણ આ વિશિષ્ટ તિથિએ, એવું યોગ છે કે જે દરેક ઘરમાં સમૃદ્ધિ લાવે છે.
મિત્રો, જેમ કે અમાસના દિવસે ગોળ અને તલ ખાવું શુભ માનવામાં આવે છે, તેમ જ કેટલીક ભૂલભરેલી ક્રિયાઓ એવી છે કે જો તમે તે આજના દિવસે કરો તો તેની અસર આપના ઘરના નસીબ પર પડી શકે છે. તો સાંભળો ખૂબ ધ્યાનથી, આજે અમે તમને જણાવીશું એ ચાર ભૂલો વિશે જે 25 જૂન, જેઠ મહિનાની અમાસના દિવસે પણ જો થઈ જાય તો ઘરમાંથી સુખ, શાંતિ અને પૈસા બધું જ લોપ પામી શકે છે. ભૂલ નંબર 1, માંસાહારી ખોરાકનો ઉપયોગ. આ દિવસે માછલી, ચિકન, ઈંડા અથવા કોઈ પણ પ્રકારનું માંસ ભોજનમાં લેવા નહીં. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે અમાસના દિવસે માંસાહારથી ઘરમાં તામસિકતા વ્યાપે છે, જેના કારણે દેવી લક્ષ્મી ઘરમાંથી વિદાય લે છે. ભલે તમે નિયમિત આ ખાઓ, પણ આજે નહીં. એક દિવસનો ત્યાગ આખા વર્ષની કૃપા લાવી શકે છે. ભૂલ નંબર 2, નશાકારક પદાર્થોનો ઉપયોગ. દારૂ, તમાકુ, ગુટખા, પાન મસાલા જેવી કોઈ પણ નશીલી ચીજ આજના દિવસે ત્યજી દેવી. આ વસ્તુઓ માત્ર શરીર જ નહીં, પણ ભક્તિ અને પૂજાને પણ દૂષિત બનાવે છે. જો તમે નશાના અવસ્થામાં પૂજા કરો છો તો તેનું ફળ શૂન્ય હોય છે અને તે ભગવાનનું અપમાન ગણાય છે. ભૂલ નંબર 3, ખાટા પદાર્થો ખાવું. આમ તો ખાટું ખાવું વાનગીનો ભાગ હોય, પણ આજના દિવસે કેરી, દહીં, આંબલી, લીમડો, ખાટા ફળો વગેરેથી દૂર રહેવું જોઈએ. ખાટા પદાર્થો મનને અશાંત કરે છે અને શાંતિના માર્ગમાં વિક્ષેપ કરે છે. જેમ મન હોય તેમ મનુષ્યનું કર્મ બને, એટલે આજના દિવસે મનને શાંત રાખવું મહત્વપૂર્ણ છે. ભૂલ નંબર 4, ડુંગળી અને લસણ. ઘણા ઘરોમાં રોજની રસોઈમાં ડુંગળી લસણનો ઉપયોગ થાય છે, પણ તમે જાણો છો, આ બંનેને શાસ્ત્રોમાં તામસિક ગણવામાં આવ્યા છે અને અમાસના દિવસે તામસિક પદાર્થો ભગવાનના ભોગ તરીકે સ્વીકારાતા નથી. તેથી જો તમે આના દિવસે પણ આ વાપરો છો તો ભલે તમે પૂજા કરો, પણ ભોગ સ્વીકારવામાં નહીં આવે. મિત્રો, જેઠ મહિનાની અમાસ એ માત્ર ઉપવાસ કે દાનનો સમય નથી. એ એક એવું પાવન અવસર છે જ્યાં તમારું ઘરના કેન્દ્રમાં રહેલો તુલસીનો છોડ બની શકે છે સમગ્ર કુટુંબ માટે ધન, શાંતિ અને સફળતાનું દ્વાર. હવે આપણે જાણીએ છીએ કે આ દિવસે તુલસીનું પૂજન કેવી રીતે કરવું અને એમાં કઈ કઈ ખાસ ચીજો જરૂરી છે. સવારના બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને શરીર શુદ્ધિ પછી શ્રદ્ધાપૂર્વક તુલસીના છોડ પાસે જાઓ. પહેલી ક્રિયા, તુલસીના મૂળ પાસે થોડીક માટી ઊંચી કરો અને તાજા પાણીથી તેના ભિન્ન પાન અને જમીનને ધોઈ નાખો. જો તમારી પાસે હોય તો ગંગાજળના થોડા ટીપાં તુલસીના પાન પર છાંટો.
એથી તુલસીની પવિત્રતા અનેકગણી વધે છે. તુલસીના પાન પર હળદરની ટીપ, થોડી રોલી કુમકુમ અને ચંદનની રેખા લગાવવી. આ ત્રણેય તત્વ તુલસીમાં દેવી લક્ષ્મીની ઉર્જા જગાવે છે અને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ સ્થાપે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના દાંડે મૌલી, પવિત્ર લાલ પીળો દોરો બાંધવો એ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેને પ્રસન્ન કરવાનું શક્તિશાળી સાધન છે. દોરો બાંધતી વખતે ભક્તિપૂર્વક મંત્ર બોલો, ઓમ શ્રી તુલસ્યૈ નમઃ અથવા ઓમ લક્ષ્મ્યૈ નમઃ. મનમાં શ્રદ્ધાથી બોલો, કોઈ પાંખી જરૂર નથી. કયો પ્રસાદ ચઢાવવો? તુલસીને ખાસ કરીને ગોળ, તલ અને મીઠા ફળો ચડાવવા. ગોળ અને તલ બંને ભગવાન વિષ્ણુના પ્રિય છે અને તેમનું તુલસી સાથે સમર્પણ તમારા ઘરના ધનદ્વાર ખોલે છે. તમે નાળિયેર અથવા કેળા પણ આપી શકો છો, પરંતુ મીઠાઈ ન આપવી. શુદ્ધ અને સરળ ભોગ શ્રેષ્ઠ ગણાય છે. તુલસીના સામે દીવો પ્રગટાવો, ઘીનો દીવો શ્રેષ્ઠ ગણાય છે. ત્યારબાદ થોડી ક્ષણો માટે તુલસીની પરિક્રમા કરો, ઓછામાં ઓછી 3 વખત ક્લોકવાઇઝ દક્ષિણાવર્ત. એ પછી તમે શ્રી સુક્તમનું પઠન કરો અથવા સાવ સરળ શબ્દોમાં પણ માને તો શ્રી વિષ્ણુ સ્તોત્ર બોલી શકો છો. પૂજાના અંતે શું કરવું? અંતે ઘરના દરેક સભ્યએ તુલસી પાસે જઈને નમન કરવું અને જો શક્ય હોય તો તુલસીના પાનનું તાજું પાણીના ઘૂંટ સાથે પ્રસાદ રૂપે સેવન કરવું. એ શરીરને શુદ્ધ કરે છે અને મનને શાંત. મિત્રો, અમાસનો દિવસ માત્ર ભગવાનની ભક્તિ માટે નહીં, પરંતુ આપણા પૂર્વજોના આશીર્વાદ મેળવવા માટે પણ વિશેષ મહત્વ ધરાવે છે. જ્યાં પિતૃઓના આશીર્વાદ મેળવો એ ખૂબ જ મહત્વપૂર્ણ ગણાય છે. એવું માનવામાં આવે છે કે જેઠ અમાસના દિવસે પિતૃલોકના દરવાજા ખુલે છે અને તમે જો પ્રેમથી તેમને યાદ કરો, તર્પણ કરો અને યોગ્ય દાન આપો, તો તમારા ઘરમાંથી દુર્ભાગ્ય પણ ભેગું થઈને દૂર થઈ જાય. તર્પણ કેવી રીતે કરવું? જો તમારી પાસે તીર્થ નદીમાં જવાની શક્યતા નથી, તો ચિંતા નહીં, તમે ઘરાંગણામાં પણ તર્પણ કરી શકો છો. એક તાંબાના લોટા અથવા વાટકીમાં સાંજના સમયે પાણી લો, તેમાં થોડું કાળા તલ, તુલસીના પાન અને કાચું દૂધ મિક્સ કરો. તળેટી તરફ મોઢું રાખીને પિતૃઓનું સ્મરણ કરો અને મંત્ર કહો, ઓમ પિતૃદેવતાભ્યો નમઃ, અને થોડું થોડું પાણી ધરતી પર અર્પણ કરો. તર્પણ પછી પિતૃઓ માટે એક દીવો પ્રગટાવો ઘીનો, અને એવું માનવું કે એ પ્રકાશથી પિતૃઓ તમને આશીર્વાદ આપે છે. દીવો મૂક્યા પછી ઘરમાં શાંતિથી થોડો સમય મૌન રહો. શું દાન કરવું? ચોખાનું દાન ધન સમૃદ્ધિ માટે સૌથી ઉત્તમ માનવામાં આવે છે. સફેદ તલ પિતૃદોષ નિવારણ અને દુઃખ શમન માટે શ્રેષ્ઠ દાન છે. કાળા કપડાં અથવા છત્ર ઘરની નબળી કુંડલી સુધારવા માટે અસરકારક ઉપાય છે. જો કોઈ પિતૃ દોષ હોય, ઘરેણાની તંગી હોય, ઘરનું સુખ બગડતું હોય, તો એક પાત્રમાં દાનની વસ્તુઓ ભરીને કોઈ વૃદ્ધ બ્રાહ્મણ કે જરૂરતમંદ વ્યક્તિને અર્પણ કરો, પણ સાથે ભાવથી કહો, આ પિતૃ તર્પણ અને દેવી લક્ષ્મીની કૃપા માટે. મુખ્ય ટીપ, દાન ગોપનીય હોવું જોઈએ.
મૌનમાં આપેલા દાનનું ફળ અનેક ગણું વધે છે. મિત્રો, આ વિડીયોને શેર કરો. એક પણ વ્યક્તિ જે આ લાભ મેળવે એ તમારી ભક્તિનો ભાગ બને છે. કોમેન્ટ બોક્સમાં લખો, જય માં લક્ષ્મી, પિતૃઓ આશીર્વાદ આપો. અને જો હજી સુધી સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો આજે જ કરો, કારણ કે આવા જ અગત્યના વિડીયો તમારું જીવન બદલી શકે છે.